દાહોદના સોશિયલ મીડિયા પર એક વીડિયો જોરશોરથી વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે શાળાના વિદ્યાર્થીઓ પાસે શિક્ષકોના કહેવા પર શાળા પરિસરમાં પડી ગયેલા વરસાદી પાણીના ખાબોચિયામાં ઈટાળા નખાવી રહ્યા છે અને કહેવાઈ રહ્યું છે કે આ વીડિયો દાહોદ તાલુકાના લીમડાપુરા પ્રાથમિક શાળાનો છે. આ વિડીયોની અમે પુષ્ટિ નથી કરતા, પરંતુ આ વીડિયો સામે આવ્યો છે જ્યાં બાળકો પાસે ભણાવવાનું કામ છોડીને મજૂરી કરી રહ્યા હોવાના દ્રશ્યો જોવાઈ રહ્યા છે. જોકે બાળકોથી આ રીતે કામ લેવાતું હોય ત્યારે રાજ્ય સરકારે શનિવારના દિવસે બેગલેસ દિવસ તરીકે જાહેર કર્યો છે અને તેને ઉજવવાનો નિર્ણય કર્યો છે, ત્યારે આ બહુ મોટો વિરોધાભાસ અહીંયા ઊભો કરે છે. દાહોદ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં આવેલા આ શાળામાં જે રીતે વિદ્યાર્થીઓ પાસેથી શારીરિક કામ કરાવવામાં આવી રહ્યું છે તે માત્ર નિરાશાજનક નથી, પણ શિક્ષણ વ્યવસ્થાની અસમર્થતા બતાવે છે. આવા પ્રકારની તસવીરો જોઈને વાલીઓ વિચારતા હશે કે તેમના બાળકો ભણવા જાય છે કે મફતમાં મજૂરી કરવા. ખેર, વીડિયો સામે આવ્યા પછી શાળા સંચાલય અને શિક્ષણ વિભાગ સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આવા બનાવો સામે કડક પગલાં નહીં લેવામાં આવે તો આવી પ્રવૃત્તિઓ વધુ પ્રબળ બનશે અને બાળ ભવિષ્ય સાથે હંમેશ માટે ચેડા થશે. રાજ્ય સરકારે હાલમાં જ શનિવારને બેગલેસ દિવસ તરીકે અમલમાં લાવવાની જાહેરાત તો કરી છે, જેમાં વિદ્યાર્થીઓ દફતર વિના શાળાએ આવીને અનુભવ આધારિત શિક્ષણ, રમત જગત અને સર્જનાત્મક પ્રવૃત્તિ કરે એ મુખ્ય હેતુ છે. પણ આવા સમયમાં જ જો વિદ્યાર્થીઓ પાસે ઈંટો ઉપાડવાનો અને શિષ્યવૃત્તિ નથી, આ એ નીતિનો ખુલ્લેઆમ ભંગ જોવા મળી રહ્યો. સવાલ એ નથી કે આ કિસ્સામાં કોણ ખોટું છે, કોણ સાચું છે. સવાલ એ છે કે આપણે બાળકો પાસે શું ભવિષ્ય ઈચ્છી રહ્યા છે. શાળા એ શિક્ષણ માટેનું સર્વોત્તમ સ્થળ છે, શોષણ માટેનું નહીં. સરકાર અને તંત્ર હવે જાગૃત બને તે સમયની જરૂરિયાત છે અને આવી પ્રકારની ઘટનાઓનું પુનરાવર્તન ન થાય અને બાળકો પાસે માત્ર ને માત્ર શિક્ષણ ઉપર ધ્યાન આપવામાં આવે, બાળકોને ફક્ત ને ફક્ત અભ્યાસ કરાવે, તેમને ભણતર આપે, નથી કે આવા પ્રકારની મજૂરી કરાવે. આ નિંદા કરવા લાયક વિષય છે. આના ઉપર કાર્યવાહી અનિવાર્ય બને છે.